જય માતાજી, ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે એક મારા નવા વિડીયોમાં. તો અમે જો અત્યારમાં સવારમાં ખેતર આવ્યા છીએ. આજ તો પૂર્વાબેન આવ્યા ખેતર છે કા પૂર્વાબેન જ સવારના કવર આવે છે, કેમ કે એના ખીલા આવે છે હવે. તો અમે સવારમાં આવ્યા છીએ વાડીએ અને જો આ અમે પડું રાખ્યું છે બાજરી વાવવા. તો જો બાજરી કોક કોક અમુક અમુક ઉગતી આવે છે. કાલ અમારા દાદાએ પાઈ દીધી છે ને એમાં જો અમુક અમુક બાજરી જો ઉગતી આવે છે. જો હું જય માતાજી કરવું કરજો. હાલો. હા, તો જો હર્ષના પપ્પા આમ આ બાજુ જશે, બળતણ લેવાના છે અમારે. અને આ દાદા સવારમાં જો ખોડ લઈને મૂકતા જશે, તો ખોડ લઈ જવાનો છે, બળતણ લેવાના છે. એટલે આટો અમે વાડીએ આવ્યા અત્યારમાં. અને હર્ષના પપ્પાના આજ રજા નથી, જાડા ઈ હાલે તો એ કે કંટાળો આવે છે, તો હાલો એ કે વાડીએ જઈએ. હાલો મેં કીધું બળતણ લેવા જવાના છે, તો પૂર્વાન રમશે ત્યાં સુધી બળતણ ને એવું લેવું. ને જો અહીં થોડોક દાદા એ લઈને નાખી રાખ્યા છે. જો હર્ષના પપ્પા ગોતે છે. અને જો અહીંયા ખડને ગાહડી પડી. એટલે આ જો અમે પડું બાજરીનું રાખ્યું છે, હું તમને દેખાડું. જો અહીંયા મારા ખેતરની પાસે છે, જો અહીંયા સીંડું છે અને સીંડા પાસે છે આ પડું. તો જો અમારી ઝૂંપડી અહીંથી દેખાય છે, બતાવું તમને. જ્યાં રહી ઝૂંપડી અમારી, આપણે માંડવી હમી કરવા જતા ને જ્યાં સારો હું મેં જો અહીંયા ઝૂંપડી રહી, અહીંયા જો સારો ઢગલો રહ્યો અમારો. અને જો અહીંયા આપણે માંડવી હમી કરવા જતા અને અહીંયા ઉપલો ભાગ છે એ આપણે બાજરી વાવવા રાખ્યો છે. તો અમારે જવું છે અમારી ઘરની વાડી આટો મારવા. અને અમારા હર્ષભાઈ છે ને આ ખેતરમાં જો ઓલું ટ્રેક્ટર હાલી ગયું ને તે રાપમાં ખૂતી જાય. કાં હર્ષ? ચપ્પલ કાઢ નાખ, લે ચપ્પલ કાઢ નાખ. હર્ષભાઈ ખૂતી જાય છે એમાં. હે, તો અમે જઈએ છીએ અમારી વાડી આટો મારવા ને જો હું તમને દેખાડું, માંડવી લીલી સમ થઈ ગઈ. આપણે વીણી નથી ને ઉગી ગઈ હતી ને માવઠાની, લીલી સમ જેવી થઈ ગઈ છે માંડવી. હું તમને આગળ બતાવું જો. હા, હે કાંઈ નથી. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે જઈએ આપણે આટો મારવા, કેવું છે કેમ નહીં. જોઈ લો આપણું ખેતર ઉપલો ભાગ, જો એવું લાગે કે પાછી માંડવી વાવી દીધી. જો એટલા ભાગમાં 20 નંબર માંડવી હતી, જો એમાં એક દોડવાય નથી ગયો. ને આમાં જો ગિરનાર ચાર લીલું છે, એમ લાગે પાછી માંડવી વાવી દીધી. જો રાપા ધરી ગઈ હોપટ. હા હા, બેઠો. ત્યારે પૂરન મોટું તો જાય, પૂરન મજા કપડા. હું.
બિસ્કિટ. હાલો, અમે ત્યાં બેઠા બેઠા બિસ્કિટ ખાઈ અને હર્ષના પપ્પા છે ને એ બંતણ ગોતવા જશે. મને આ એક ભારું જવા ન દે, એટલે હું બે ભારું રાખું ને એ જશે બંતન ઓલું કરવા ડુંગરા. મને બીક લાગે એકલી નહીં કે તું આને રાખ, હું જાઉં. તો એ બંતન ગોતવા જા. બે ભારું જાય રમે છે મારા પાસે. હાલો, બિસ્કિટ ખાવું તોડ દો. હાલો, પૂર્વા જો અહીંયા બેઠી છે, હર્ષ અહીંયા રમે અને છે ને એના પપ્પા છે ને જો અહીંયા બંતન લઈ છે. જોયા, જો અહીંયા બંતન લઈ છે, જો અહીંયા. અને આ બેન છે ને આ ભાળી જાય એને રોવા માંડ્યા. હું છે ને હું અહીંયા ગવાર ઉતારવા આવી હતી. મને એમ કે નહીં હોય ગવાર, તો ગવાર તો છે થોડોક કોક. આ આંબુ હાલ હાલ, આમાં બી આવી ખાતો ન બેટા. હાલ, ન જોતો લઈ લેજો, જોતો હોય તો જો નાખ દીધું. બેનને લેતી આવું. પૂર્વા હાલ, બેન અમારે જાય રમે છે. શું કર, હું રમે છે ચકરી, હું રમશો? હાય, આપણું સારો જવો તમે ગાઈસ. છે તો કોરું કઈ વાંધો નથી. હું તો કીધું ને ખેતરે નથી આવી. જો કાર છે, થોડું થોડું નીચે પલ્લેલું છે, જો લઈ લે. આ બાજુ પલ્લે ગયું છે, આમ કાંધું હાવ બધું રેડી જ છે. જો મસ્ત માંડવી થઈ ગઈ છે. જો જો તો કેવડી કેવડી માંડવી થઈ ગઈ. જો કેતો જાણે કે પાછી વાવી હોય એવી લાગે. કા પાછી માંડવી આવશે? પાછી આવશે. જો મોટી મોટી થઈ જાય ને તો પાછી ખેંચીને પાછી કાઢ લખાય એટલે સારો થઈ જાય. હું આપણે જો અહીંયા સાહેબ અમારે બંતણ કાઢે છે, ત્યાં જાય અને એ જો અહીંથી ચાલુ કર્યું તો બંતણ ગોતવાનું, તે જો અહીંથી તાર ઉપર થઈને ઠેઠ જો અહીંયા પૈકા, જો અહીંયા બંતણ કોટે છે. સારા આપણે જાય. બંતણ તો બહુ ઓછા જોવે, કેમ કે રોટલા અને રોટલી ચૂલે કરવાનું હોય ને બાકી બધું ગેસે હોય, એટલે થોડા ઘણા બંતણ બનતા થઈ રહી. આજે રજા છે ને એટલે આવ્યા, રજા તો નથી.
ઉઠું છે.
એવું.
રજા તો નથી, પણ એને કંટાળો આવ્યો ને એટલે એ કાંઈ જા નહીં કામે, એટલે એ કાલે વાડીએ જઈ ટાઈમ ભઈ જાય.
મમ્મી, આવું છે.
હા, એ પીસું છે પક્ષીનું, પીસડું કહેવાય પક્ષીનું.
હે, ક્યાં
આમ આવ્યું હતું ધારમાંથી, તાર પપ્પા જો આમ જાય અંદર, જો જાય અંદર, શું જાય. મને એકલીને બીક લાગે અંદર, એને બીક ન લાગે કે તું બે ભરણ રાખી, હું જાઉં બંતણ કાઢવા. સાહેબ અમારે બંતણ લઈ ગયા, કોઈ દિન પહેલી વાર જ બંતણ ગોતે છે સાહેબ અમારે. અંદર છે તો એ જશે. આમાં મોટું મોટું ખડ છે, તો બીક લાગે છે તે. જો હોય જનાવર કેવું છે, જો માંડવી જો આ ભાગમાં કેટલી ઉગી ગઈ. એને પપ્પાને પાળી ગઈ છે. ક્યાં જાવું? બસ ચાલો, એને પપ્પાને પાળી ગઈ ને એટલે અહીં બેઠો તમે બે ફેર ગોળી ભેગી કરી લો. અને હવે ઘેરે જવાની તૈયારી કરીએ છીએ. જો નાસ્તો કર્યો આગળ થોડોક.
Bye bye
Bye bye bye. હાલો ઘેર જવાનું છે કે તો જાય અમારી બાજરીના કેરા બતાવું તમને. જો જો અહીંયા સુધીનું એટલું પડું છે રાખેલું. ને આ રહી અમારી વાડી. હાલો હવે ઘેરે જાય, બધા નહીં આવી એટલે પેલા અમને ઘેર મૂકવા આવે છે ને પછી ભારો લેવા આવશે ને પછી પાછા ખડની ગાંહડી લેવા આવશે. તો હાલો કન્ટિન્યુ રહેજો. તો ગાઈસ જો અત્યારે 5 વાગી ગયા અને ટાઢો પર થઈ જશે અને મહેમાન આવ્યા હતા દીપડિયાથી, મારા ભાઈ લોકો હતા, તો પછી કાંઈ શૂટ કર્યું નહોતું. અને જો અત્યારે આ માલ લેજો નીણ પાઈ, નીણ ખવડાવી લીધી, પાઈ લીધા અને બેઠવા દેવાના છે. અને આ ભાઈ જો ફોન જોવે છે અને એના પપ્પા જશે. જો આ વાસડો મારા ભાઈને લેવાનો છે ને, તો એને ઓલું લેવા જાય, શું કહેવાય, નાથવાનું વસ્તુ, નાથને મોરો ને એવું ડેડાને લેવા જશે. તો હર્ષ વાહે થતો હતો ને, તો એને અહીંયા દીધો છે ફોન અને એ જો જોવે છે. અને પૂર્વા અમારા કૂતરો પાળે છે. ક્યાં છે ગલું? જો વયો ગયું, વયું ને ગલું પાળે છે અમારે બિયાને, એટલે ઓલું કરે છે. અને મેં જો બધું કામ કર્યું, મસ્ત બધાનું બધું કામ થઈ ગયું છે મારે. અને હું તમને બતાવું, જો મેં પાછા બે પોપિયા તોડ્યા, જો બે પોપિયા તોડ્યા અને હજી પીળા લાટ છે, ત્રણ ચાર છે. એ પૂર્વામાં રાખવાનું. હું ક્યાં જવું, ક્યાં જવું? પૂરાના ધૂન ગઈ ને બાજુમાં ત્યાં જવું છે, ત્યાં જવું. એ ક્યાંય નથી જતી હું, અહીંયા છું, અહીંયા છું, ક્યાંય નથી જતી. હિસકો ખાવ પૂરો? હે હિસકો ખાવ? હાલો ચાલો, આપણે આ બે ભર રહેતા નથી, કવર આવે છે. તો ગાઈસ જો અત્યારે અમે વાળું કરવા બેઠી ગયા છીએ અને વાળુમાં શાક બનાવ્યું છે, મસ્ત મજાનું ગવારનું શાક બનાવ્યું છે, વાડીના ગવારનું. અને જો છાશ ને રોટલા અને જો ભૂંગળા છે, હવે તળેલા નથી, તૈયાર તૈયાર લાવેલા છે. તો આ દૂધ હર્ષના પપ્પાનું. તો હાલો હવે વાળું કરી લઈએ.
બગા આવે. તો ગાઈસ, જો અત્યારે વાસણ ઉટકી આવી છું, વાળો કરી લીધા અને વાસણ ઉટકી આવી ને પથારી કરીને જો આવી જશે પથારીએ. ને હર્ષભાઈ જો અમારે ફોન જોવે છે, જો આવી જાય અમારી પાસે. એને આપણે નથી બોલવાનું, કેમ કે એ દૂધ નથી પીતા. દૂધ પીવાનું છે?
માયાપી.
હે?
માયાપી.
હાથ પીવું, એને દૂધ નથી પીવું. તો કાંઈ નહીં, હાલો આપણે વિડીયો અહીં સુધી રાખીએ. તો આશા છે કે તમને મારો વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, subscribe કરી દેજો. હર્ષ, ટાટા કહી દે.